તો આ વચ્ચે એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Dang ની અંબિકા, પૂર્ણા, ગીરા, ખાપરી નદીમાં પૂરની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. તો તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે ડાંગના. ડાંગ જિલ્લામાં 16 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે હાલ તો બંધ પણ કરવામાં આવ્યા છે. તો છેલ્લા 24 કલાકની અંદર સાપુતારામાં 7.5, વઘઈમાં 6.5, આહવામાં 5.6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. Dang ની અંબિકા, પૂર્ણા, ગીરા, ખાપરી નદીમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ છે. તો ડાંગની વાત કરીએ કે ડાંગના તમામ દ્રશ્યો, ડાંગ જિલ્લાના 16 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ કરવામાં આવ્યા છે અને આ સાથે જ પાણીનો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકની અંદર વરસાદ નોંધાયો છે. સાપુતારામાં પણ 7.5 ઇંચ વરસાદ નોંધાયો છે. સંવાદદાતા પાંડુ અમારી સાથે જોડાઈ ગયા છે. ડાંગની નદીઓની વાત કરીએ કે પૂરની સ્થિતિ હાલ જોવા મળી રહી છે, શું વધુ અપડેટ?
જી, ડાંગ જિલ્લાની લોકમાતા અંબિકા પૂર્ણા ખાપરીમાં ઘોડાપુર વહી રહ્યા છે અને એના કારણે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ કરી દેવાયો છે. આ સાથે જ સાપુતારા ખાતે છેલ્લા 24 કલાકમાં 7.5 ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તાર જેવા કે ગણદેવી, નવસારી વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા હોવાના કારણે વહીવટી તંત્ર સાબદું થઈ ગયું છે. એની સાથે જ ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ગામોને જોડતા કોઝવે પર પણ પાણી ફરી વળતા 15થી વધુ ગામો જિલ્લા મથકેથી સંપર્ક વિહોણા થયા છે. જેના માટે વહીવટી તંત્રએ આ માર્ગ પરથી પસાર ન થવા માટે અનુરોધ કર્યો છે અને એના માટે જીઆરડી સહિત જવાનોને ત્યાં તૈનાત કરી દેવામાં આવ્યા છે. આ સાથે જ હાલ પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. જી.
પાંડુ, જે પ્રમાણે વાત કરીએ કે ઓવરટોપિંગના કારણે અનેક રસ્તાઓ પણ હાલ તો બંધ કરવામાં આવ્યા છે.
જી, જેના કારણે ખેડૂતો અને પશુપાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે અને ઇમરજન્સી વખતે જે લોકોને આરોગ્યની સેવા મળવી જોઈએ એ મળી નથી રહેતી, એના કારણે લોકોને ઘણી તકલીફ પડી રહી છે. ઓવરટોપિંગના કારણે 15થી વધુ ગામો જે જિલ્લા મથકેથી છેલ્લા 24 કલાકથી વધુ સમયથી સંપર્ક વિહોણા બન્યા છે.
જી પાંડુ, માહિતી બદલ આપનો આભાર.